સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, તારીખ 11 ડિસેમ્બર 2024ને બુધવારના રોજ મોક્ષદા એકાદશી આવે છે. ભક્તો, આમ તો બારે માસમાં કુલ 24 એકાદશી આવે છે, પરંતુ તે 24 એકાદશીઓમાં સૌથી ઉત્તમમાં ઉત્તમ કોઈ એકાદશી હોય તો તે છે મોક્ષદા એકાદશી. ભક્તો, આ મોક્ષદા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, આ વ્રતના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેમજ આ એકાદશીના દિવસે જાગરણ કેવી રીતે કરાય અને આ એકાદશીનું ફળ કેવી રીતે સંપૂર્ણ રીતે પ્રાપ્ત થાય તેની સર્વે માહિતી આવો આપણે આજના વિડીયોમાં મેળવીએ. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભક્તો, મોક્ષદા એકાદશી એટલે કે બુધવારના દિવસે આવતી હોવાથી સવારના પહોરમાં સૂરજ ઉગ્યા પ્રથમ જાગી નાહી ધોઈ પરવારીને પોતાના દેવ સમક્ષ દીવો કરી તેમની પૂજા અર્ચના કરી અને એકાદશીની શરૂઆત કરવાનો સંકલ્પ લેવાનો હોય છે. સામાન્ય રીતે એકાદશીના દિવસે ફક્ત નિર્જળા ઉપવાસ જ કરવાનો હોય છે, પરંતુ જે મનુષ્ય નિર્જળા ઉપવાસ કરવાને સમર્થ નથી તે ફળાહાર કરીને પણ આ એકાદશી કરી શકે છે. ભક્તો, સામાન્ય રીતે એકાદશીના દિવસે 10 ઇન્દ્રિયો અને એક મન તેનો જે આહાર હોય છે તેનો ત્યાગ કરીને ભગવાનમાં તે ઇન્દ્રિયોને જોડવાની હોય છે. આખું દિવસ ફક્ત ભગવાનનું નામ સ્મરણ કરી અને પ્રભુને સંભાળવાના હોય છે. તેમજ રાત્રિના દિવસે જાગરણ કરી તેમાં પણ ભગવાનનું નામ, કીર્તન, ભજન તેમજ મંત્ર જાપ પણ કરીને ભગવાનને રીઝવવાના હોય છે. ભક્તો, તે ઉપરાંત બારસના દિવસે સવારના પહોરમાં વહેલી સવારે નાહી ધોઈ પરવારી ઉચ્ચ કોટીના બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને, ગાયોને દાન આપીને, તે ઉપરાંત અન્ય કોઈ તમારે યથાશક્તિ દાન કરવું હોય તો ગરીબોને પણ દાન કરીને આ એકાદશીની સમાપ્તિ કરવાની હોય છે. ભક્તો, તે ઉપરાંત આ એકાદશીની જે મહાત્મ્ય કથા છે તેનું પણ ખૂબ જ અદ્ભુત ફળ મળે છે. આવો ભક્તો, આપણે સાંભળીએ મોક્ષદા એકાદશીની મહાત્મ્ય કથા. યુધિષ્ઠિર રાજા બોલ્યા કે ત્રણ લોકને સુખ દેનારા, જગતના સ્વામી, જગતને બનાવનાર, પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ વિષ્ણુને હું નમું છું ને પૂછું છું કે હે દેવોના ઈશ્વર, મને મોટો સંશય છે, માટે લોકોના હિતને માટે તથા પાપોનો નાશ કરવા માટે હું પૂછું છું કે માગસર મહિનાના શુક્લ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે, તેનો શું વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, એ સર્વે તમે મને વિસ્તારથી યથાયોગ્ય કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજા, તમે ઘણું સારું પૂછ્યું. તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે, માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસરૂપ એકાદશી કહું છું તે સાંભળો. હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ એટલે કે એકાદશી મુરુ નામના દૈત્યને વધ કરવા સારું કારતક માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે. જંગમ તથા સ્થાવર પ્રાણીઓવાળા તથા ત્રણ લોકની અંદર પૂર્વે કારતકના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, તારી આગળ મેં કહેલી છે. હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા નામની એકાદશી હું કહું છું તે સાંભળો. એકાદશીના દિવસે પ્રયત્નથી વિષ્ણુદેવનું પૂજન કરવું. હે રાજાઓના પતિ યુધિષ્ઠિર, હવે હું તમોને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું તે સાંભળો. જે કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તો તેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યની મહત્તાથી સ્વર્ગને પામે છે, તેમાં કોઈ પણ સંશય નથી. આ કારણથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહું છું તે તું સાંભળ. પૂર્વે રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિરૂપ વૈખાનસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ચારે વેદને જાણનારા બ્રાહ્મણો પણ રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાના પિતાને નીચ યોનિમાં અવતરેલો જોયો. આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલી બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોની આગળ આ પ્રમાણે કહી. રાજા કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણો, મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને તેમજ તેના પિતાને નરકમાં પડેલા જોયા. હે તાત, હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા મેં પોતે મારા પિતાને જોયા ત્યારથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી, તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે.
ઘોડા, હાથી અને રથો તે સર્વે મને કોઈ પણ રીતે ગમતા નથી. ખજાનો પણ મને સુખકારી નથી, તેમ મને કશું પણ સુખ દેખાતું નથી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રીઓ પણ ગમતી નથી, તેમ પુત્રો પણ ગમતા નથી. માટે હવે હું શું કરું ને ક્યાં જાઉં? મારું સંપૂર્ણ શરીર બળે છે. હે વિપ્રોના અધિપતિ, દાન, વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે. મને જગતમાં જીવતા એવા અતિ બળવાળા તે સારા પુત્રથી શું ફળ છે? કશું પણ ફળ નથી. ત્યારે બ્રાહ્મણો બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ રાજા, ભૂત અને ભવિષ્ય જાણનારા પર્વત મુનિનો અહીં સમીપમાં જ આશ્રમ છે, ત્યાં તમે જાઓ. એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં એ પર્વત મુનિનો આશ્રમ હતો તે આશ્રમમાં ગયો. તે મુનિનો આશ્રમ શાંત, બ્રાહ્મણોથી અને ચોથરફ પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓએ સારી રીતે તેને સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી, સામવેદી, યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓથી વીંટળાયેલા બેઠા હતા. તે સમયે વૈખાનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યા. એટલે તે પર્વત મુનિ રાજાના સાત અંગોવાળા કુશળતાના સમાચાર પૂછ્યા, રાજાના શત્રુ રહિતપણા વિશેના પણ સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પણ પૂછ્યા. ત્યારે રાજા બોલ્યો કે તમારી પ્રસન્નતાથી મારા સાતેય અંગો કુશળ છે, વળી વૈભવો પણ અનુકૂળ છે, તેમ છતાં કોઈક વિઘ્ન પણ પ્રાપ્ત થયું છે. હે પ્રભુ, મેં સ્વપ્નને વિશે મારા પોતાના પિતાને તેમજ તેના પણ પિતાને નરકમાં પડેલા જોયા. તેણે મને તારો, મને તારો એમ કહ્યું, તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું. હે ભગવાન, તમે તારવાનો મને ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ તેવા તે પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક પર્વત મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા કે હે રાજાઓના અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું. હે રાજા, પૂર્વજન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામાક્ત થયેલા તમારા પિતાએ રક્ષા કરો, ઋતુ દાન આપો, આમ વારંવાર બીજી સ્ત્રીએ માંગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નથી, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો છે. તે રીતે કર્મ કરવાથી તમારો પિતા હંમેશને માટે નરકમાં પડ્યો છે. ત્યારે રાજા બોલ્યા કે હે મુનિ, કયા વ્રતથી અને દાનથી મારા પિતાનો આ પાપવાળા નરકમાંથી મોક્ષ થાય તે મને કહો.
ત્યારે પર્વત મુનિ બોલ્યા કે માગસર મહિનાના શુક્લ પક્ષને વિશે મોક્ષદા નામે વિષ્ણુની તિથિ છે. તે મોક્ષદા એકાદશીનું વ્રત તમે સઘળાએ કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપશો કે તરત જ તે પુણ્યના સામર્થ્યથી તમારો પિતાનો મોક્ષ થશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળ્યા પછી તે રાજા પોતાના ઘરે ગયો. હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા, માગસર માસની શુક્લ પક્ષની એકાદશી આવી. હે યુધિષ્ઠિર, ત્યારે અંતપુરમાં રહેલા માણસો સર્વ પુત્રો અને સ્ત્રીઓને સાથે લોકને પાડનાર તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને તેનું પુણ્ય આપ્યું. જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવગણોએ સ્તુતિ કરતો વૈખાનસ રાજાનો પિતા સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં જતી વેળાએ અંતરિક્ષમાં તે વૈખાનસ રાજા પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યો કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થશે. તે રીતે બોલીને સ્વર્ગમાં ગયું. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષના નામની એકાદશી કરે છે તેનું પાપ નાશ પામે છે અને મરી ગયા પછી તે મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી ઉત્તમ, નિર્મળ, કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી નથી. જે મનુષ્યોએ આ એકાદશી કરેલી છે તેઓના પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી જ વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણમાં માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષદા નામની એકાદશી સંપૂર્ણ. આમ ભક્તો, આપણા આજના વિડીયોમાં મોક્ષદા એકાદશી કેવી રીતે કરવી જોઈએ તેની મહાત્મય કથા પણ આપણે સાંભળી અને ફક્ત મહાત્મય કથા સાંભળવાથી પણ કેટલું બધું પુણ્યની પ્રાપ્તિ થાય છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી. તો ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. અને હા ભક્તો, આવો આપણે સૌએ ભૈયા મળીને મોક્ષદા નામની એકાદશી કરીએ અને તેનું ફળ પામીને આપણા પૂર્વજો તેમજ આપણો પોતાનો પણ મોક્ષ કરીએ.